સરપંચ હેલનો તો ચેવો વિકાસ કરો તારો ગામનો?
પહેલી વાર સરપંચ બન્યો તો ફોર્ચ્યુનર લાવ્યો હતો અને હવે તો ખરપીઓ લાવવાનો છે. પહેલો કરવાનો મારો વિકાસ ને પછી ગામ.
હે? શું?
ના ના, પહેલો ગામનો વિકાસ કરવાનો ને પછી મારું.
હા હા, એમ કરતો ને કોઈ બાય વોટિંગ નહીં આલે પાછું.
ના ના.
હા, એમ.
બેઠા છો એકલા.
સરપંચ.
હા.
આજ તો તમે ઉભા રહો, બરોબર?
હા.
અને વિકાસ એવો કરો ને ગામમાં. કેવો કરશો તમે વિકાસ?
એટલે આ વિકાસ તો એવો કરું ને કે કોઈને સંડાસ જવું હોય ને તો આપણે લીપ ગોઠવો.
હા. આહા, તો તો એવી મજા આવશે ને, તમને જ વોટ આવશે અમે.
હા. હા.
તો અમારે તો તે જાવું ના પડે ને.
ના, લીપમાં બેવાનું, ડાયરેક્ટ સંડાસ.
ડાયરેક્ટ લિફ્ટ તો જબર
એમ.
હવ.
કેવો રે.
નતું અત્યારે સરપંચ આયા ફોર્મ ભરાવા.
આ ચિયું નવું આવ્યું છે સરપંચનું ફોર્મ ભરવા.
આ તો ઓલું દેમલું છે.
આ દેવલું.
ઉવે, ઈ તો થોડુંક આબાનું કઈ.
આપણે પેલી ટિકિટ લેવાની હો.
પેલી આપણે દેવાની.
આપણી લઈ લેવાની પેલા.
આપણે 5 વર્ષ પહેલા ગયા હતા, આપણે પહેલી ટિકિટ આવશે ને.
હું આ 5 વર્ષ પેલો હું હતો સરપંચ.
હા. જો લાઈનમાં થઈ તો
લાઈન મારો, લાઈન મારો, પછી બધાને ફોર્મ ભરવાના છે
લાઈનમાં.
આપણે બાજુ આવતા
મારે.
ચેડે આય સોનું મોનું.
રહો હેડો.
ના, ચેડે તું આવે છે, તું ચેડે રે, પેલા બી આયા છે.
ઈ તો ઈ ફોર્મ ભરવા ઈ જાય છે આપ.
આ પેલો હું આવ્યો છું, 5 વર્ષથી હું સરપંચ હતો પેલા.
સરપંચ તો ભલે કર્યા પણ પેલા અમે આયા, કોણ આવ્યું?
હવે તમે બે હાથી ડાયા છો એટલે લાઈનમાં થઈ જાઓ, હું ભરી નાખું છું ફોર્મ.
હા.
તો
એ આપણે લાઈનમાં થઈ જાઓ, આપણે લાઈનમાં થઈ જાઓ.
એવું એમ?
લાઈનમાં થઈ જાઓ,
હું ચેડે થા.
ઉવે નકે ટિકિટ નહીં બોલે.
નકર આજ નહીં ભરું પાછો ફોર્મ.
હારું
લાઈનમાં થઈ જાઓ,
હારું લ્યો.
લાઈનમાં થઈ જાઓ.
ચાલુ કરો હાલો.
શું નામ બા તમારું?
મારું નામ ટીનોબા.
ટીનોબા.
હું
સરપંચમાં ફોર્મ ભરવું છે એમ?
હું આ એટલે પોરે આવ્યો હતો ને પોરે હતો ને પોટા ભૂલી જાય છે.
એટલે પણ મારે તો આ બધા સરપંચ ફોર્મ ભરવા જ આવે છે.
આ 5 વર્ષથી સરપંચ રહી ગયો છું તોય તું મને કહે છે ઓળખતો નથી મને તું.
પણ તમારા જેવા તો કેટલાય આવે છે અત્યારે, બધા ફોર્મ ભરવા જ આવે છે.
હારું ભર હટ હેડ.
લ્યો આ સહી કરો. એટલે પણ થૂકની સહી ના હોય આમ 5 વર્ષ સરપંચ રહ્યા છો ને સહી કરતા શીખ્યા છો કે નહીં?
એટલે પણ અભણ છે ભયા. એટલે
અભણમાં તો સરપંચમાં ના ભૂલ્યા, સહી કરો. લ્યો લે અહીંયા નહીં, આય આય. ઓહ તમારું થાય.
અને શું નિશાન આવ્યું છે મારું?
નિશાને કહું ભરો. તમારે કોદાળી આવી કોણ?
એટલે આ 5 વર્ષ પેલા માટલું હતું ને હવે કોદાળી. અમારે તો નરો પંચર જ કરવાનો.
એ તો જે આવ્યું ઈ હવે રાખવું જ રાખો ને કે જતા રહો પાછા, રદ કરવું વરું.
અને ના રદ ના કરતો ને તારી નોકરી પરથી કોઈ જ પાસ હમણાં.
સારું જાદુ તમે, ઈ તો મારે તો નોકરી ચાય જાય એમ નથી.
અને આનું ફોર્મ રમણ ભમણ ભરતી આપો ના પડે ઈ.
ઈ તો મારે ઈ કશું કહેવાનું ના આવે, તમ તાર તમે જાદુ હવે લપા કર્યા.
તારે નોકરી જવાની છે તારી તો, તારી નોકરી જવાની છે.
આવા લક્ષણ તો પડવાના તમે તો.
લખો.
બોલો બાર, તમારું નામ બોલો.
ડેમો બા.
ડેમોજી.
હોવે.
રેડી?
રેડી.
સહી કરો કે નહીં આવડતું?
ના આવ્યા એવું ઘસી નાખવાનું.
એમ તમે તો નહીં કરતા સહી.
હો. ના, સહી ઘડી નાખે ને.
એમ તો ભણેલા તમે આવશો.
હા. એમ.
હવે ઉદ્યા કાકાના તો લક્ષણ જ લાગતો નહીં ના બનો.
આ બુધ છે ને આપણે તો.
અને ઈ ગામનું શું કામ કરે હવે? ઈ દાઈ રહ્યા છે ને કામ કરી કરી.
આ એરિયા છે ને તો વળે છે ડોળા કાઢે છે.
તારે
આપણે આવી જાય તો લીપ ગોઠાવી ડાયરેક્ટ. કોઈને ઉપર જવું હોય તોય, સંડાસ જવું હોય તોય.
મને બોલાવજો પાછો જીતો તો.
બોલાવશે, શું કામ ના બોલાવો?
એમ નંબર લેતા દાદુ મારો. હાલે.
લા. હા રે, એમ ને.
હોવે.
હારું લ્યો.
હો.
એ હા.
મને ઉલ્યા કાકાનો ભરવાનો નહીં આવે કોઈ દાડો.
કાકાના ડોળ જોયા હતા?
ઈ તો જોયા, એ એમને ઉઠ્યા તાર ના આવતા રહ્યા.
ચાલ, હારું લ્યો. લે સાહેબ, નિશાન તો ભૂલી ગયા આપણે.
અલ્યા વાતમાં ને વાતમાં કાકા ભૂલી ગયા આપણે.
લે.
તમારે આ હાવેણી.
હાવણી એમ.
હોવે.
એટલે ડોશીએ કાયમ કઢાવે છે હજવારી, તમે હાવણી આલી કોણ?
ઈ તો હવે આગળથી જે નિશાન આવ્યું અહીંયા તમને આવ્યું રેડી. ઈ તો હવે તમારા કર્મ.
આ તો હમુદી ડોશીને તો હાથમાં પકડાયું.
ચિંતા ના કરો, તમ તાર જીતવાના છો તમે પાછા.
એવું એમ?
હવ.
હારું હડો તો.
તમારા ડોળ કે હારા.
એમ ને.
ગામનું કામ કરતું પાછા ને તમારું ના કરતા.
ના ના, કોમ તો આપણે ફર્સ્ટ ક્લાસ.
હા એમ. સારું તો.
શેરીએ શેરીએ વાળીને સાફ સફાઈ રાખવાની.
સારું તો અહીં તેમાં હાવણી આવી.
હા લ્યો.
દેમા, સરપંચમાં ઉભા રહ્યા છે, ઓલી 2 વીઘા છે એ વેચવી છે કે ચમ?
હા. ઈ તો વેચવાની જ છે ને આમે.
વેચવાની છે એમ? એમાં ઘઉં ઘઉં કર્યા હોત તો ખોત, આમાં શું ભાળશો તમે?
તો આમ જ છે જે લેવાનું છે ઈ.
આ 5 વર્ષનો ખેલાડી છે, આ તમને શું મળે?
તો ઈ તો જોઈ લેજો હમણાં.
આ તો જોઈ લીધું હમણે, ખબર પડે તમને.
હા.
એટલે હજુ શું ડોળા કાતરે રહે તું?
એટલે નકર તું વળી શું કરી લેવાનો?
તો તું શું કરી લેવાનો? આ 5 વર્ષનો ખેલાડી છે, ખબર છે?
એ કાકા, આ એક કેટલી ટ્રાફિક છે, તમે લડ્યાવાળા દાદુ ઘરે દાદુ અહીંથી.
હવે જા રાશી. લે આવો, આમ લોબા લોબા હાથ કરીને બોલે.
અમને ખબર છે તમે ફોર્મ ભર્યું છે સરપંચમાં, નકે રદ કરી કરું. બે જણા તો અહીંથી. કેટલા ઉભા છે હજુ તો? આયા ભરવા ફોર્મ હોય.
સરપંચ હવે ફોર્મ તો ભરી ગયું, હવે કોઈ ચિંતા નહીં.
હા, ફોર્મ તો ભરી ગયું, હવે કોઈ ચિંતા નહીં. પણ ઓલું મારું બેટું દેમલું ક્યાંથી આવ્યું છે ફોર્મ ભરવા?
એ તો હવે તું એમાં તો એવું છે, આમાં તો ગમે એ ફરી કરે સરપંચમાં તો બે ભલે ફર્યા બેઠા કઈ આબાના ના.
હોવે હોવે
ઈ તો ખાલી ખાલી વાતો કરી છે કે આ ઓલા ઠંડાશ કરી આલ છે, આમ કરી આલ છે. એના કરતા આપણે બાવળિયાની ઝાડીઓ હારી, ખુલ્લામાં કોઈ ટેન્શન ખરી તો પછી પોડરું આવે તો થોડી હડાય.
હોવે. અરે ના ના, હોવે,
હા, અને ઓલું સંડાસમાં બેસી જાય પોડરું તો દોડવાનું શીરી.
એટલે ધોળવાનું છે રીતે
હા, તો ધોવાનું ઈ છે ને.
ઈ હાસુ હો.
એમ તો બેટા સંડાસ કરાવશી તો કોક બેટું અંદર હશી તો બધા જાશે છે.
જાશે ક્યાં બેટા મને?
હા, દખે દી થાય છે.
આપણા પાલે પાલે હડકાયા બાવળ સોપા છે.
એટલે એ હડકાયા બાવળ ના સુપાવાય ના.
પણ સંડાસમાં કામ આવે.
એટલે આ સંડાસ નું ઘણું છે આપણે.
હે, પણ આપણે આમ કરો.
હા.
તો આપણા ગામમાં દારૂડિયા છે ઘણા.
હોય.
બરોબર, એટલે દારૂનું સેટ કરો તો આપણે વાત જીતી જાય એમ.
હોય, ઈ હાસુ હો.
હે, ઈ કરવું પડશે. કઈ
પોર તો પોટલીઓ વેચી હતી ને, એલના તો ક્વાર્ટર લાવો, ક્વાર્ટર.
ક્વાર્ટર નથી પાવા, ક્વાર્ટરનો ભાવ કેટલો?
હે,
એના કરતા થેલિયું હાલશે લઈ લઈ.
હા, તો થેલિયું લાવ દૂરી.
ના ના, થેલી બદલાવશે વળી તો આ ખરા.
હા હા, હોય,
અને કરી કરી પોકવી પડે હો પાછી.
બધે કરે કરે.
હારું હેડો.
હા.
નથું ફોર્મ તો ભરાઈ ગયું આપણે.
હા, હવે ફેરે ફેરે ઈ ઉભા રહે છે. હે, પાડી દેવાના. હવે તો આપણે ઘરે ઘરે લીપ ગોઠવી નાખવાની હો.
ઘરે ઘરે લીપ ગોઠવી નાખવાનું.
અને લાવવાનું હો.
ઈ તો ફૂલ વેચવાનું આપણે.
હા, અને પછી હું તમને ડબલ વોટિંગ આલી, ડબલ ડબલ.
અને તમારે વોટિંગ કરવાનું શું આવ્યું ઓલું?
ડબલ હાવેણી આલી મારા બેટા.
આવે નહીં.
હે હે નથુ, આ તો સરપંચ તો હે ઓલી બૈરી આગળ તો કામ આમ આમ બાળતા ને તોય હાવણી આઈ લે.
અલ્યા વાળવું તો પડે જ ને.
એ હું શું કહું, સરપંચ વાપરતા નહીં ને ઈરા ટીચર તો હમણાં એક કોરે જતું રહેવાનું આપણે બેને હો.
એ તો હા શું હે સરપંચ,
હો.
હા.
પણ તમારે તો ફૂડું હાવણી જાય. તમે તો આમ આમ કાયમ ઘરી બૈરા કન તો બાળતા જ હોય છો.
જલસા કરે એટલે કરી લેવાના.
હે, ઓલો ટીનિયું ચમ થાતું હતું?
હા, હોવે. અને
એક ઢોલ મેલી હોય ને તો પડી જાય એમ હતું.
સરપંચ આ પર ફેરે ફેરે આવે ને ઘર ભર્યા છે નકરા.
હા, હોય.
હે સરપંચ,
હા,
એનું જ કર્યું છે.
અને લુગડા ચમ એવા પહેરીને આવ્યો તો?
એટલે આ જોતી કેવો લાગતો હતો.
હે, ઓલો તો ઘઘો ઘઘો હતો ને એટલે
અરે
ઘઘો ઘઘો.
એવા પહેરાય એમ?
આપણે આવી જાય ને તો પેલા તો આખા ગામમાં જેટલા વઢા છે ને
હા,
હા,
એને બધાને બહારથી વિદેશથી મગાવી છે.
એમ ને
અને હું જો પેલા ધોંધો નથી ગયો, તમે ભેગો જ ફરું રહ્યો છું ચારનો.
સરપંચ.
તું એ આખા ગામનો મેણા ખાઈ ખમી ખમી ચેવો થઈ ગયો છે.
હા હા, તો કેવો થઈ ગયો
આ મારી વાત તો હોપડો એને પછી મારે બે બે લાવવાની હો.
પેલી તન લાઈ આલું,
બે બે ઘરનું કામ કરે, બહારનું કામ કરે.
તાર બે. તમે બે તો ભેગા છો ને મારા ભેગા,
નથો?
હે,
તો બે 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 લાઈ આલું,
આપણે તો આના ભેળું રહેવાનું છે.
હા, પેલું લેવાનું હો પછી.
હા.
બે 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 લાવી દે.